તો મિત્રો, તમારા બધા ડિમાન્ડ ઉપર આજે તમારા માટે ઇકોનો સ્પેશિયલ વીડિયો લઈને આવ્યો છું. આ વિડીયોની અંદર તમને ફૂલ ઇકોની માહિતી મળી જશે. તો ચેનલ પર પહેલી વખત આવે તો વિડીયોને લાઇક અને ચેનલને ફોલો કરો, કારણ કે હું આવા જ ગાડીઓના રિલેટિવ વીડિયો રોજ નાખતો રહું છું અને તમે ગાડીઓના વિશે માહિતી મળતી રહે. તો મિત્રો, અમારી ઓફિસ આવી છે Godhra ગુજરાત કાર પોઈન્ટ, પંચમહાલ Godhra ની અંદર. તો ડિસ્પ્લે પર અમારો નંબર આપ્યો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને આ ગાડીઓની વિશે તમને વધુ માહિતી જોઈએ ને તો મળી જશે. અને હવે ગાડીઓની વાત કરીએ તો જોઈ શકો છો, આપણી જોડે ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી ગાડી મળી જશે તમને. ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે. એન્જિન લાઇનની અંદર કે સસ્પેન્શનનો કોઈ પણ જાતનું કશું કામકાજ હોતું નથી. બધી ગાડીની પેટ્રોલ પ્લસ સીએનજી, સીએનજીની એન્ટ્રી કરેલી આરસી બુકમાં મેન્શન આવશે. અમારી ગાડીની અંદર તમને સાઠથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર લોનની પ્રોસેસ કરી આપવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટ લઈને તમારે આવવાનું રહેશે, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ. અમારે ત્યાંથી તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે અને બેથી ત્રણ દિવસની અંદર તમને ગાડીની ડિલિવરી પણ આપી દેવામાં આવશે. અને ભાવની અંદર જે પણ હશે ને એ તમે વિડીયોના માધ્યમથી આવશો ને તો તમારું માન સન્માન કરી અને ભાવમાં રિઝનેબલ કરી આપવામાં આવશે. અમારી જોડે મોડલની વાત કરીએ તો બે હજાર પંદરથી બે હજાર ચોવીસના મોડલમાં તમને ઇકો જોવા મળી જશે. મોસ્ટ ઓફલી તમને એક મોડલની અંદર બેથી ત્રણ ગાડી જોવા મળી જશે. અમારી જોડે તમને કંપની સીએનજી પણ ગાડી જોવા મળી જશે, એ પણ વ્યાજબી ભાવની અંદર. એકદમ સસ્તા બજેટની, ઓછા બજેટની અંદર તમને ગાડીઓ જોવા મળી જશે Godhra ગુજરાત કાર પોઈન્ટની અંદર. તો ડિસ્પ્લે પર અમારો નંબર આપ્યો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આનો વીડિયો વધુ માહિતી કરીએ ને ગાડીઓની તો અંદરનું પણ ઇન્ટિરિયર તમને એકદમ ચોખ્ખું ક્લીન જોવા મળી જશે. સીટ કવર પણ નવા નાખેલા મળી જશે અને જેન્યુઅલ કિલોમીટરની તો ગેરંટી છે જ. અને સાથે સાથે કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી એન્જિન લાઇનનું, ખાલી તમારે લઈને ચલાવવાની. સાઠથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ગાડીઓ જોવા મળી જશે ગુજરાત કાર પોઈન્ટની અંદર, પંચમહાલ જિલ્લાની અંદર, Godhra ની અંદર. તો જે પણ મિત્રોને ગાડી લેવાની અથવા વેચાણ કરવું હોય ને તો ડિસ્પ્લે પર નંબર આવે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આવા વીડિયો જોવા માટે મારા પેજને ફોલો કરો, કારણ કે રોજ વીડિયો તમને મળી જશે આવા. ફરી મુલાકાત થશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી ફોલો કરો.